કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો. હે સુખદેવજી મહારાજ, હે ગુરુવર, હવે તમે મને વંશનો વિસ્તાર એની કથા કરો. કયા વંશ વિસ્તારની? કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો. સોમ એટલે ચંદ્ર, સોમ એટલે ચંદ્ર. જે સોમવાર જે છે એ ચંદ્રમાને સમર્પિત છે. અને એમાંય શિવજીની ઉપાસનાનું મહત્વ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે સોમનાથ જે પ્રભાસ ક્ષેત્ર છે એમાં ચંદ્રદેવે મહાદેવની આરાધના કરી છે. સોમ યાને ચંદ્ર, તો चंद्रदेव ने प्रभास क्षेत्र में महादेव की आराधना जिस क्षेत्र में की, वहां पर महादेव का प्रागट्य हुआ, वो हमारा प्रथम ज्योतिर्लिंग सोमनाथ महादेव के नाम से जाने जाते हैं। એ સોમનાથ એટલે ભગવાન ચંદ્રદેવને દર્શન આપવા માટે ભગવાન આવ્યા, મહાદેવ આવ્યા, એટલે ભગવાનનું નામ થયું સોમનાથ. સોમ યાને ચંદ્ર. કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો. તો અહીંયા શું કીધું? સોમ અને સૂર્ય એટલે ચંદ્રવંશની કથા કરો અને સૂર્યવંશની કથા કરો. પણ આપણે બધા જાણીએ છીએ કે ક્રમ ક્રોનોલોજીકલ ઓર્ડરમાં જો જવું હોય તો સૂર્યવંશ પહેલા આવે, એટલે કે રામ પહેલા આવે અને કૃષ્ણ પછી આવે, ચંદ્રવંશ પછી આવે. પરીક્ષિત રાજા શું કહે છે? ચંદ્રવંશની કથા પહેલા કરો, સૂર્યવંશની પછી કરજો. તો આપણને શું લાગે છે, પરીક્ષિત રાજાને ખબર નહીં હોય કે સૂર્યવંશ પહેલા આવે? તો પેલા એમ કહેવાય કે સૂર્યવંશની કથા પહેલા કરો, ચંદ્રવંશની પછી કરજો. ના, પરીક્ષિત રાજા પ્રેમી છે, પરીક્ષિત રાજા ભક્ત છે, અને પ્રેમી હોય ને એને પોતાના પ્રેમ પાત્ર પ્રત્યે પક્ષપાત હોય. પ્રેમી કોઈ દી નિષ્પક્ષ રહી જ ના શકે. નિષ્પક્ષ રહેવું એ પ્રેમીના વશની વાત જ નથી. હા, નિષ્પક્ષ રહી જ ના શકે. તો પરીક્ષિત રાજાને શ્રી કૃષ્ણ પ્રત્યે અનન્ય પ્રેમ છે, અને શ્રી કૃષ્ણ જે વંશમાં થયા એટલે આપોઆપ જ મુખમાંથી નીકળી ગયું કે ચંદ્રવંશની કથા પેલી કરો. અને આમે જો તમે આમ રીતે સાંસારિક વ્યવહારિક રીતે પણ તમે જુઓ તો આમાં કોઈ નાનું કોણ મોટું કોણ એવી કાંઈ વાત નથી કે પેલા જે આવે એ મોટા ને વાહે જે આવે નાના ને એવી કાંઈ ચડતા ઉતરતાની વાત નથી. પણ સામાજિક વ્યવહારિક દ્રષ્ટિએ તમે જુઓ, લગ્ન થાય ને ઘરમાં, જે પરિવારોમાં લગ્ન હોય, વર પક્ષ કન્યા પક્ષ, બે પક્ષ કંકોત્રી છપાવે.
બે પક્ષ કંકોત્રી છપાવે. હવે કન્યા પક્ષવાળા કંકોત્રી છપાવે ને તો એમાં કન્યાનું નામ પેલા હોય ને વરરાજાનું નામ પછી હોય, સ્વાભાવિક છે, બરાબર કે નહીં? કન્યા પક્ષવાળા કંકોત્રી છપાવે ને તો કન્યાનું નામ પેલા હોય અને વરરાજાનું નામ પછી હોય, અને વર પક્ષવાળા કંકોત્રી છપાવે ને તો વરરાજાનું નામ પેલા લખે ને કન્યાનું નામ પછી લખે. तो जिससे हमारा प्रेम ज्यादा है वो अपने आप मुख में पहले ही आ जाएगा। કથિતો વંશ વિસ્તારો ભવતા સોમ સૂર્યયો રાજ્ઞામ ચોભયવંશ્યાનામ ચરિતમ પરમાદ્ભુતમ. પરમાત્માનું એવું અદ્ભુત ચરિત્રનું વર્ણન કરો. એટલે સીધું સીધું છે ને સુખદેવજી મહારાજને બાંધી લીધા. હવે બીજી બધી વાતોને ટૂંકાવો અને મારા કનૈયાની કથાને લંબાવો. આપણને જેના પ્રત્યે પ્રેમ હોય ને એનું નામ સાંભળવું બહુ ગમે. કોઈ કન્યા કે યુવકની સગાઈ થઈ હોય ને, કન્યા કે યુવકની સગાઈ થઈ હોય એટલે એ તો બધાને ખબર છે કેવો ફૂલ ગુલાબી જેવો સમય હોય. ફૂલ ગુલાબી, બધું ગુલાબી ગુલાબી. વૈશાખ મહિનાના પાંચમા મહિનામાં, વૈશાખ મહિનામાં એને બધું ગુલાબી ગુલાબી જ દેખાય. એને બપોરે 3 વાગે રાહ જોવી હોય તો એને તડકો ન નડે, કારણ કે દૃષ્ટિ મેં પ્રેમ હો તો ઓલા સુરત દાદા ગમે એટલા તપે અને ઈવડા ઈ 5 વર્ષ લગ્નના વયા જાય અને 2 મિનિટે રાહ ન જુએ, અને પછી સુરત દાદા ન તપે, ઈ તપી જાય. પર કહેને કા તાત્પર્ય હે જિસસે તુમ્હારા પ્રેમ હોગા. સગાઈ થઈ હોય ને પછી કન્યાની બેનપણીઓ હોય અથવા તો યુવક હોય તો એના મિત્રો હોય, ઘરના સંબંધી હોય, ભાઈબંધુ હોય, તો કન્યાની બેનપણીઓ જો એના થવાવાળા પતિનું નામ લે ને તો એ કન્યાને નામ સાંભળવાનો આનંદ આવી જાય. આ હા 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 હા. અને આ બાજુ શું કામ પ્રેમ છે તમારો, જેની સાથે પ્રેમ હોય એનું કોઈ નામ લે ને તોય તમને મજા આવી જાય. સમજી લો કોઈ વડીલ દાદા દાદી અહીંયા હોય અને દીકરા દીકરી બધા અમેરિકા, તમારે તો આ બાજુવાળા બધા વર્ષોથી વિદેશોમાં છે અને વડીલો મોટા ભાગે અહીંયા હોય અથવા આવતા જતા રહેતા હોય, તો દાદા દાદી અહીંયા હોય અને રોજ વિડીયા કોલ થતા હોય ત્યાંથી, અને સમજો દીકરો ગયો છે ને હવે દીકરાને દીકરો થયો. હવે સ્વાભાવિક રીતે દાદીને પોતાના પૌત્ર કે પૌત્રી પ્રત્યે બહુ પ્રેમ હોય ને, એટલે પછી વહુ છે કે દીકરો છે ને ઈ એના બાલગોપાલની કે એવી સરસ મજાની નટખટ વાતો કરે એટલે દાદીનું હૃદય છે ને ધરાય જ નહીં. હજી કે ને, હજી કે ને, હજી કે ને, દાદીનું હૃદય ધરાય નહીં. શું કામ? પ્રેમ હે તો સુનના અચ્છા લગેગા.
બીજી બધી વસ્તુ મૂકો, મને કૃષ્ણ કથા કહો.